I am Vaidya Hetal Peswani. આજે આપણે અનેક રોગોનું કારણ એ અપોષણ છે તેના વિશેની સવિસ્તર માહિતી મેળવીશું અને તેમાંથી મુક્ત થવા માટે શું શું કરવું જોઈએ તેના વિશેની પણ માહિતી મેળવીશું. આહાર વિશે ખૂબ જ બે મહત્ત્વના શબ્દો જોઈએ તો પાચન અને પોષણ. આપણે પોષણ આપે એવું તો ઘણું બધું ખાઈએ છીએ, પણ જો એ પોષકદાયક તત્વોનું જો પાચન જ ના થાય તો તેનાથી કોઈ જ ફાયદો થતો નથી. આપણા દેશમાં અડધા માણસો તો પોષણના અભાવે ગરીબી, વસ્તી વધારો, દુષ્કાળ, અછત વ્યવસ્થા અને ભેળસેળના કારણે કુપોષણના શિકાર તો છે જ. આમ ગરીબીની રેખાથી નીચે જીવતા લાખો કરોડો લોકોને બે ટંક પૂરતું ખાવા પણ મળતું નથી અને પરિણામે પાચન શક્તિ તો ખૂબ જ સારી છે, પણ પોષણદાયક આહાર ના મળતો હોવાના કારણે તે લોકો કુપોષણનું શિકાર છે. તે જ રીતે જે મધ્યમ વર્ગ અને ધનિક વર્ગના લોકો તેનો કોઈ જ ફિઝિકલ વર્ક હોવા વર્ક હોતું નથી. ખાવું, પીવું અને સૂવું એવું સેડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય છે અને એની સાથે પોષણ આપનારા અનેક આહાર દ્રવ્યો તે લોકો લેતા હોય છે, પરંતુ પાચન શક્તિ મંદ હોવાના કારણે તેમના ખોરાકનું પાચન થતું જ નથી. આથી એ લોકો પણ અપોષણના શિકાર બને છે. હવે એના વિશે ડિટેલમાં જોઈએ તો આ તો સીધું સમજાય એવું છે કે ગરીબ લોકો કેમ કુપોષણના શિકાર છે. આયુર્વેદિકનો એક જમાનો હતો જ્યારે પાચન અને પોષણની બે સ્વસ્થ પાંખો પર સવાર થયેલું પંખી સમ્યક રીતે આકાશમાં ઉડી શકતું હતું, પણ આજે તો એ બંને પાંખો ખંડિત થયેલી જોવા મળે છે. અત્યારે તો લોકોને ક્યારે, કેટલું, કઈ રીતે ખાવું, કેવી લાઈફસ્ટાઈલ હોવું જોઈએ તેના વિશે ખ્યાલ જ નથી. આપણા દેશમાં ઘઉં, ચોખા, મગ, અડદ, લીલા શાકભાજી, ગોળ, શેરડી, ઋતુ ઋતુના ફળો આ બધું જ મળી રહેતું હતું. ઘેર ઘેર ગાયો હોવાથી ભેળસેળ વગરનું ચોખ્ખું દૂધ, દહીં, છાશ અને માખણ પણ મળતું હતું. પરંતુ અત્યારનો સમય એવો છે કે આપણે દૂધના બદલે ચા, મીઠાઈના બદલે ફરસાણ અને ઘરના ખોરાકના બદલે બજારુ ખોરાક અને તાજું ખોરાકના બદલે ટિફિન વ્યવસ્થા એટલે કે વાસી ખોરાક ખાવાનું વધુ પસંદ કરીએ છીએ. તે સાથે મેક્સિમમ સ્વાદવાળો ફાસ્ટફૂડ, તીખો અને કસ વિનાનો પણ દેખાવે એટ્રેક્ટિવ હોય તેવા તૈયાર પેકેટ્સ, ફૂડ પેકેટ્સ અને ફાસ્ટફૂડ મેક્સિમમ લોકો લેતા હોય છે અને પરિણામે મંદાગ્નિ અને અજીર્ણમાં પણ જ્યારે આવો ખોરાક લેવામાં આવે ત્યારે આપણને પોષણ તો આપતું નથી, પણ સાથે અનેક બધા લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર્સનું કારણ બને છે. તો આપણે હવે આ અત્યારની જે લાઈફસ્ટાઈલ છે તેને છોડી જે આપણી પહેલાંના સમયની કુદરતી લાઈફસ્ટાઈલ હતી, સિઝન સિઝનના ફ્રૂટ, ડ્રાયફ્રૂટ્સ અને સાથે ઘરનું બનાવેલું તાજું અને ગરમ ગરમ ખાવાનો આગ્રહ રાખીશું અને કુદરત તરફ પાછા વળીશું તો આપણે કુપોષણ અને અપોષણ એ બંનેમાંથી મુક્ત થઈ અને સ્વસ્થ જીવનને રન કરી શકીશું.
તો સ્વસ્થ્યસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ્ય વિકાર પ્રશમન એ જ આયુર્વેદિકનો મેઇન સિદ્ધાંત છે અને તેના માટે તમારી દિનચર્યા અને ઋતુચર્યાને પરફેક્ટલી ફોલો કરવી અને આયુર્વેદના પ્રિન્સિપાલને જો વળગી રહેશો તો શતાયુ, સ્વસ્થ અને સુંદર રીતે જીવન જીવી શકશો. Thanks for watching.